અકસ્માતમાં બ્રેન્ડડેડ થયેલ વશરામભાઈ મોરડિયાના અંગોનું દાન બીમ્સ હોસ્પિટલ ખાતેથી કરવામાં આવ્યું હતું. ચિત્રા વિસ્તારમાં વશરામભાઈ છગનભાઈ મોરડિયા નામના વ્યક્તિનો અકસ્માત થયો હતો, જેમનું બ્રેન ડેથ થયું હતું. જે સારવાર દરમિયાન તેમના અંગોનું દાન કરવા માટેનું સૂચન રાજેન્દ્ર કાબડિયા અને કાનાણી સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે પરિવારજનોએ સંમતિ આપતા વશરામભાઈ છગનભાઈ મોરડિયાના કિડની અને લીવરનું દાન કરવામાં આવ્યું હતું.
બે ત્રણ.
હાલો.
અને પેલા એનું પેલા છે ને દિમાગ.
યસ.
એ સુનિલ, કિડની હજી આવે છે.
ये भी एम्बुलेंस जा रही है।
नहीं, वो अहमदाबाद जा रही है।
गाड़ी एम्बुलेंस है हमारी।
તમારું નામ?
મારું નામ ચંદ્રેશ કાળુભાઈ મોરડિયા છે. મારા બાપુજી વશરામભાઈ છગનભાઈ મોરડિયા 19 તારીખે નારી ગામથી 2 વાગે પરત ફરી આવી રહ્યા હતા અને એ દરમિયાન એને પ્રેસ ક્વાર્ટર પાસે એમનું એક્સિડન્ટ થયું અને એમ એક્સિડન્ટ થયા પછી ભાવેશભાઈ, એમના ખાસ મિત્ર જે ફિઝિશિયન છે ભાવનગરમાં, એમના હેલ્પથી 108 બોલાવીને તરત કાબરિયા સાહેબના હોસ્પિટલ એને દાખલ કરવામાં આવ્યા અને ત્યાં એમનું રિપોર્ટ વગેરે કરવામાં આવ્યું અને રિપોર્ટના અવલોકન પછી એમને બિમ્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. મારા બાપુજીના ગ્રુપ સર્કલમાં ઘણા બધા ડૉક્ટરો છે, અમને એમની મદદથી એમને બેમ્સ હોસ્પિટલમાં એને ખૂબ સારવાર આપવામાં આવી છે અને એમના મિત્ર મંડળમાં ભાવેશભાઈ, મહેંદી સાહેબ, કાબરિયા સાહેબ, કાનાણી સાહેબ, સંઘાણી સાહેબ, આ ડૉક્ટરે 4 4 દિવસથી ખૂબ એમની સેવા કરી છે અને ખૂબ મદદ કરી છે અમારા પરિવારને એમને આ ક્રિટિકલ કન્ડિશનમાંથી બહાર લાવવા માટે. પણ અનફોર્ચ્યુનેટલી અમારે બાપુજી સ્વર્ગવાસ પામ્યા છે. તો સહપરિવાર અમે એ ડૉક્ટરોને અને બિમ્સ હોસ્પિટલ સ્ટાફને ખૂબ ખૂબ આભારી છીએ.
બ્રેન ડેડ જેવી પોઝિશન ઉત્પન્ન થઈને આજ રોજ બ્રેન ડેડ સવારમાં ડિક્લેર કર્યા. ખરેખર વશરામભાઈ આ જીવન એક તમામ સમાજ, નાત જાત ધર્મ વગર સમાજના એક સેવક હતા અને છેલ્લે જાતા જાતા એમણે પણ એક સામાજિક ઉદાહરણ પૂરું પાડ્યું. તેમના પરિવારની સર્વસંમતિથી એમણે ઓર્ગન ડોનેશન પરિવારે સંમતિ આપી. એમનું લીવર સુરત ખાતે કિરણ હોસ્પિટલ અને કિડની અમદાવાદ મોકલવામાં આવશે. વશરામભાઈ ખરેખર આખા જીવન એક ખેડૂતના દીકરા તરીકે મહેનત કરીને અહીં સુધી પહોંચ્યા અને એમના પરિવાર સાથે સાથે સમાજના તમામ પરિવારની સુખ શાંતિના જે એનું મિશન હતું અને છેલ્લે પણ એમણે ઓર્ગન ડોનેશન કરીને એક ઉમદું ઉદાહરણ પૂરું પાડ્યું છે. એના માટે શ્રી વશરામભાઈ, તેમના પરિવારને અમે ડૉક્ટર એસોસિએશન ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. ડૉક્ટર રાજેન્દ્ર કાબરિયા સાહેબ દ્વારા ભાવનગર ખાતે આપણું આ 78મું ઓર્ગન ડોનેશન હતું. સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા કક્ષાએ આપણે જે નંબર 1 છે એની અંદર ડૉક્ટર રાજેન્દ્ર કાબરિયા અને ભાવનગરની તમામ હોસ્પિટલની, મોટી હોસ્પિટલની ટીમ દ્વારા આ જે ઓર્ગન ડોનેશનનું કામ થઈ રહ્યું છે એને ઓર્ગન ડોનેશન ટ્રસ્ટ ખૂબ ખૂબ બિરદાવે છે.